મહુવા તાલુકાના ભાદ્રોડ ગામથી દસ ગામો સુધી જવાના રસ્તો અતિ બિસ્માર હાલતે છે. નાળા, પુલ પણ અતિ બિસ્માર હોય લોકો ભય સાથે આ રસ્તા પરથી પસાર થઈ રહ્યા છે. તંત્ર ટાણે યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા અહીંના લોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. મહુવા તાલુકાના ભાદ્રોડથી ખાટસુરા, કંટાસર, ચૂણા, છાપરી અને દસથી વધારે ગામોને જોડતા રસ્તા સહિત પુલ, નાળા બિસ્માર હાલતમાં હોય સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આ બાબતે તંત્ર ટાણે યોગ્ય કરે તે જરૂરી છે, અન્યથા સ્થાનિક લોકો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. આ બાબતે મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના અનેકો ગામોમાં, જેમ કે ભાદ્રોડથી ખાટસુરા, કંટાસરથી ચૂણા, છાપરી સહિત આઠથી દસ ગામોને જોડતા રસ્તા અને પુલો બિસ્માર હાલતથી હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રાહદારીઓ જીવના જોખમમાં આ રસ્તા પરથી ચાલી રહ્યા છે. હાલ ચોમાસાની શરૂઆત જ છે, રસ્તાઓની હાલત ત્યાં જ ખરાબ થઈ ચૂકી છે. ભાદ્રોડથી ખાટસુરા, કંટાસરથી ચૂણા, છાપરી સહિત આઠથી દસ ગામોને જોડતા રસ્તાઓ અને પુલ બિસ્માર હાલતમાં હોવાને કારણે અનેકો ગામડાઓના લોકોને, ગ્રામ્ય વિસ્તારના લોકોને અવર જવરમાં મુશ્કેલી પડી રહી છે. તેમજ બાળકોને શાળાએ મોકલવા, દર્દીઓને હોસ્પિટલ લઈ જવા અને રોજગાર માટે જવા આવવા ખાસી મુશ્કેલીનો સ્થાનિક લોકોને સામનો કરવો પડી રહ્યો છે. તંત્રે આ બાબતે યોગ્ય કરે તે જરૂરી છે અને ઘોર નિંદ્રામાંથી જાગી આ રસ્તાનું સમારકામ કરે તે પણ જરૂરી છે, અન્યથા અહીંના લોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.